દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો SSK ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 318 ના આચાર્યને બરતરફ કરાયા છે 50 બાળકોને એસી આપી દેવાતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો જેને લઈ શિક્ષણ મંત્રી દ્વારા આચાર્યને સસ્પેન્ડ કરી સુરતમાં છોડવા સૂચના અપાઈ છે આ આ છોકરીને એલસી આપી દીધું છે શાના માટે આપી દીધું એક છોકરી છે ને સ્કૂલ લાઈવમાં ચાઇલિ આવતી હતી એટલે કોઈક વાર આજ એતો એમની જવાબદારી છે છોકરાઓને રાખવું બરાબર કઈ રીતના રાખવું ને શું કરવું બરાબર હવે કેટલા ટાઈમ થયો એમને પાંચેક મહિના થઈ ગયા છે અને તમે કોણ થાવ એમના કાકા કાકા થાવ એમના મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા છે તે છતાં પણ એલસી આપી દીધું બરાબર જરાક પણ વિચાર્યું કે એના પપ્પા નથી બરાબર કઈ નઈ મોકલી આપો એમનું એડમિશન આપડે અત્યારે અત્યારે કશે ભણવા મૂકી છે ના અત્યારે હવે ભવિષ્ય એ કઈ એને મોકલી આપો બરાબર અને બેટા ભણજે હા એનું એવી ચાલુ સત્ર અને પરીક્ષા નજીક હોય ત્યારે આવી પરિસ્થિતિમાં ગરીબ વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી કાઢી તેમને એલસી આપનાર મુખ્ય શિક્ષક વિજય સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એટલું જ નહીં તેઓને ઓર્ડરમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે તેઓ સુરત શહેરને છોડે વાત એમ છે કે સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પાલનપુર ખાતે આવેલ શાળા નંબર ત્રણસો નંબરની શાળાના આચાર્ય દ્વારા પચાસ બાળકોને એલસી અપાય છે એક તરફ બાળકોની સંખ્યા વધે તે માટે શાળાઓમાં બીજી પાળી શરૂ કરવી પડે છે ત્યારે આવી રીતે બાળકોને એલસી અપાતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો જેને લઈ શિક્ષણ મંત્રી દ્વારા એક્શનમાં આવી શાળાના આચાર્યને બરતરફ કરવા આદેશ અપાયા છે અને સીઆરસીના ત્રણ સભ્યોને નોટિસ અપાઈ છે સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલી શાળા નંબર ત્રણસો અઢારમાં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કાપડિયાભાઈ અને સભ્ય સભ્યબેન શ્રી સ્વાતિબેન સોસાની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને એ ધ્યાન મારા પર મારા ધ્યાને દોરવામાં આવ્યું હતું કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું હતું કર્યું છે એટલે તુરંત જ મેં શાસનાધિકારી મેહુલભાઈને સૂચના આપી જિલ્લા શિક્ષણ સમિતિના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે સીઆરસી યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને આ એક એવો દાખલો બેસાડવાનો છે કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટી કરીએ છીએ અને એક પણ બાળક શાળાથી વંચિત ન રહે એની દિવસ રાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારી ટીમ પ્રવેશોત્સવ કરે છે ત્યારે આવી આવું કૃત્ય કરનાર આચાર્ય ખરેખર ખૂબ ગંભીર બાબતો ધ્યાને લઈ અને તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે આ મેસેજ હું એટલા માટે આપી રહ્યો છું કે એક પણ શિક્ષક એક પણ આચાર્ય આવા કોઈ પણ બાળકને એલસી ન આપી શકે અને એની એની ફરજમાં આવે છે કે એક પણ બાળક શાળા ન છોડે ત્યારે આટલી મોટી સંખ્યામાં છ મહિનામાં આટલી મોટી સંખ્યામાં બાળકોને એલસી આપ્યા એ ખરેખર એક શિક્ષણ વિરુદ્ધનું કાર્ય કર્યું છે આ ક્યારે પણ સાંકી લેવામાં આવશે નહીં એની કમિટી બનાવવામાં આવી છે પૂર્ણ રિપોર્ટ આવ્યા પછી કાયમીક માટે આચાર્યને એને પદથી દૂર કરી દેવામાં આવ્યા છે અને યુઆરસી સીઆરસીના નિરીક્ષકને પણ આ ધ્યાન નથી રાખવા બદલ પણ કારદર્શક નોટિસ આપી છે મારા જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્ય સુરત શહેર માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા મારી સુરત શહેરની અને ગુજરાતની અનેક શાળાઓ એવી છે કે જ્યાં આજે એડમિશન લેવા માટે પડાપડી થઈ રહી આવા શિક્ષકો ખૂબ સારા કામગીરી કરી રહ્યા ત્યારે આવો એકાદ વ્યક્તિ જ્યારે શિક્ષણને ન શોભે એવું કામગીરી કરી છે એ બદલ આ એકશન લેવામાં આવ્યા છે એક પણ બાબતમાં અમે કચાશ રહેવા દેશું નહીં એને છોડવામાં પણ નહીં આવે આ એક સંદેશો આપીએ છીએ જેથી કરીને સારા શિક્ષકોને પ્રોત્સાહિત મળે અને સરકાર જે કામગીરી કરવા માંગે છે ગરીબ બાળકોને શિક્ષણ આપવામાં એ પૂરેપૂરું અમે અમલીકરણ કરીશું ફરી વખત આવું કૃત્ય કરતા દસ વાર વિચારશે એટલા માટે જ આ કડક

એલસી આપ્યા છે અને એમાંથી બધા વાલી વાલીઓ મોટાભાગના વાલીઓ એવા છે કે જેને વિસ્તારમાંથી સ્થળાંતર થઈ અને અન્ય શાળામાં કે અન્ય વિસ્તારમાં રહેવા ગયા છે એટલા માટે એલસી લઈ ગયા છે એક બાળકનું મૃત્યુ થવાથી નામ કમી કર્યું છે અને બે બાળકો એવા છે જેને ખાનગી શાળામાં આરજી પ્રમાણે એડમિશન મળવાથી એ લોકોના નામ કમી કર્યા છે જે સાત બાળકોનો પ્રશ્ન જે આવે છે એ એકથી આઠનું અમારે સેટઅપ છે એ એકત્રીસ જુલાઈએ મોકલવાનું હોય તો એ સરકારના નિયમ પ્રમાણે બાળકો સતત ગેધર રહેતા હોય બાળકોની અનિયમિયત હોય એટલા માટે થઈ અને એ લોકોને અમે નામ કમી કરેલા અને આજે નવી પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો માન્ય સ્વાતિબેન સ્કૂલ ઉપર આવેલા સવારે વાલીઓ પણ આવેલા અને વાલીઓ હવે રેગ્યુલર મોકલવા માટે સહમત થયા છે એટલે આપણે એ બધા જ બાળકોને આજે પુનઃ પ્રવેશ આપેલો છે થેન્ક યુ ભાઈ સોસા છે હું શિક્ષણ સમિતિની મેમ્બર છું ગઈકાલે અમુક વાલીઓને મારા પર ફોન હતા કે અમારા બાળકોના સ્કૂલમાંથી એલસી આપી દેવામાં આવ્યા છે ત્યારે મેં એ લોકોને એવું કીધું કે કઈ વાંધો નહીં તમે કાલે સ્કૂલમાં આવતી આવતીકાલે હું ફરીથી એડમિશન અપાવી દીધું છું ત્યારે એ લોકોએ મને એવું કીધું કે ના બેન એમ કે મારા સાથે અમુક પંદર સત્તર બીજા વિદ્યાર્થીઓ છે જેના પણ એલસી આપી દેવામાં આવ્યા છે તો મેં કીધું ના કદાચ એવું ના બને કારણ કે એક એટલા એલસી ના આપી શકાય તો એવું કીધું ના અઠવાડિયા ત્રણ ચાર દિવસના ગાળામાં બધાને એલસી આપી દેવામાં આવ્યા છે અને પછી સાંજે એ લોકો બધા ભેગા થયા અને મને ત્યાં બોલાવી એટલે હું ત્યાં ગઈ એટલે જોયું તો પચ્ચીસ છવ્વીસ બાળકો એવા હતા કે જેના કોઈ એટલું મોટું કારણ હતું નહીં છતાં પણ એના એલસી આપી દેવામાં આવ્યા હતા એટલે પછી મેં બાળકોને અને એના માતા પિતાને આશ્વાસન આપ્યું કે તમે કોઈ ગભરાવવાની જરૂરત નથી હું આ બાળકોનું અહિત નહીં થવા દઈશ ને આવતીકાલે હું ફરીથી આ બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવી દઉં દઈશ અને આજે હું બાળકોને મેં સ્કૂલમાં લઈ ગઈ અને બધા બાળકોને એના માતા પિતા સાથે સ્કૂલમાં એડમિશન અપાવ્યા અને પ્રિન્સિપલ પ્રત્યે એક નોલ મૂકી છે કે જો પ્રિન્સિપલ આમાં દોષી હોય તો એની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો ચેનલ